નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં દસ વર્ષની બાળકીનું અપહરણ કરી નરાધમે દુષ્કર્મ આચર્યો, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી.
સુરતના પાંડેસરામાંથી દસ વર્ષની બાળકીનું અપહરણ કરી ઓટો રિક્ષા ચાલક દ્વારા દુષ્કર્મ આચરવાનો મામલો સામે આવ્યો છે. નરાધમની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. બાળકી ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મેડિકલ તપાસમાં બાળકી જોડે દુષ્કર્મ થયા હોવાનું બહાર આવ્યું છે. આરોપીને ઝડપી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો કામે લાગી હતી. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપી છેલ્લા વીસ વર્ષથી સુરતમાં રહે છે. અગાઉ આરોપી પાંડેસરા વિસ્તારમાં કામ કરી ચૂક્યો હોવાથી તમામ વિસ્તારથી પરિચિત હતો. આરોપી જયસિંગ રામસિંગ કુંભાર મૂળ યુપીનો વતની છે. આરોપી કડોદરા ખાતે મિલમાં નોકરી કરે છે. બાળકીની એકલતાનો લાભ લઈ છસો રૂપિયા આપી પોતાની સાથે લઈ ગયો હતો, જ્યાં એક રાત બાળકીને પોતાની સાથે રાખી હતી. ત્યારબાદ બાળકી જોડે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ કડોદરા વરેલી ખાતેથી ઓટો રિક્ષામાં બેસાડી તરછોડી દીધી હતી. પાંચ પીઆઈ, દસ પીએસઆઈ, ડીસીપી દ્વારા સુપરવિઝન કરવામાં આવ્યું. એંસી જેટલા ક્રાઇમ બ્રાન્ચના માણસો પણ હાજર રહ્યા હતા. રાત્રે દસ કલાકથી સવારે સાત વાગ્યા સુધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપી પહેલા બાળકીના ઘર નજીક રહેતો હતો. એક એક ઘર અને ચાલી ચેક કરવામાં આવી હતી. દરેક ઘરોમાં પહેલા કોણ રહેતું હતું અને કોણ ખાલી કરીને ગયું તેની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક વિસ્તારની ઇન્ડસ્ટ્રીઝના લોકોની પણ પૂછપરછ કરવામાં આવી. મકાનોની દલાલી કરતા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો. આ બાળકી એકલી રમતી હતી, તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાઈને લઈ ગયેલો હતો. પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ઘટનાની જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમ, તમામ પીઆઈ, પીએસઆઈઝ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એકે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતાં કરતાં ટીમ આ આરોપી સુધી પહોંચી. જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે. ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે. વીસ વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો. એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે છસો રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ ટીમો, તમામે તમામ ટીમો કામે લાગેલી, તમામ અધિકારી કર્મચારીઓ એમાં કામે લાગેલા અને માત્ર સીસીટીવી જ નહીં પણ હ્યુમન ઇન્ટેલિજન્સ, તમામની પૂછપરછ અને એક એક ક્લૂને ફોલો કરતાં કરતાં એક આખી રાત મહેનત કરી ટીમે, ત્યારે જઈને આરોપી સુધી પહોંચી શક્યા.
આ ઘટના જ્યારે બની ત્યારે આરોપીને શોધ માટે કેવું આ આખું બ્લાઇન્ડ કેસ હતો અને કઈ રીતે આમાં એક એક કડી મળતી ગઈ અને આરોપી સુધી પોલીસ પહોંચી?
દરેક ઘટનાની શરૂઆત એટલે જ્યારે એને શોધવાનું હોય ત્યારે એની શરૂઆત ભોગ બનનારથી થતી હોય છે અને ભોગ બનનાર અને એના પરિવારજનો જેટલો સપોર્ટ કરતા હોય છે એટલો ઝડપથી જ ગુનો ડિટેક્ટ થતો હોય છે. અને આમાં પણ એવી જ રીતે શરૂઆત કરેલી અને એની પૂછપરછ કરતાં કરતાં અને મેચ થતા અક્યુઝની શોધ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી અને પૂછપરછ કરીને સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સુધી પહોંચ્યા.
આરોપી જે છે એ બાળકીને સુરતથી ક્યાં કઈ જગ્યાએ લઈ ગયો હતો અને ક્યાંથી ઓટોમાં બેસાડીને પાછી મોકલી?
પાંડેસરા વિસ્તારથી જ એણે બાળકીને લીધેલી અને વરેલી કડોદરા છે એનું જ્યાં એ રૂમ રાખીને રહે છે ત્યાં એને લઈ ગયેલો.
આ છોકરીને જ કેમ ટાર્ગેટ કર્યું છે?
આ બાળકી છે એ જે વિસ્તારમાં પોતે આવેલો હતો એ વિસ્તારમાં જ બહાર એકલી રમતી હતી અને એની એકલતાનો લાભ લઈને એ બાળકીને લઈ ગયેલો.
તો પરિવાર એ છે મેડમ?
બાળકીનો પરિવાર છે એની સાથે અને આરોપીનો પરિવાર પણ છે.
આરોપી.
કડોદરા લઈ ગયો હતો અને ત્યારબાદ સુરત નવી સિવિલ ચાર રસ્તા ખાતે છોડી ગયો હતો, શા માટે?
એને ત્યાંથી કોઈ રિક્ષામાં બેસાડી દીધેલી અને જે ઇન્સિડન્ટ પ્લેસ ઉપર લઈ ગયેલો હતો ત્યાંથી એણે રિક્ષામાં બેસાડી દીધેલી, એટલે બાળકી બીજા કોઈની સાથે રિક્ષામાં આવેલી.
આરોપીના પરિવારમાં કોણ કોણ છે?
એના એની વાઈફ છે અને ત્રણ સંતાનો છે, બધા જ છે, એનું ફૂલ ફેમિલી છે.
बाईस तारीख को पांडेसरा पुलिस स्टेशन विस्तार में एक दस साल की बच्ची पे दुष्कृत्य की एक फरियाद मिली थी पुलिस को और वो गुम हुई थी और कल बच्ची मिली सिविल हॉस्पिटल के नज़दीक के एरिया से। फिर उसका मेडिकल हुआ और पता चला कि इस तरह का इस तरह की घटना बच्ची के साथ घटी है। उसके आधार पे पांडेसरा पुलिस स्टेशन में एक पोक्सो की फरियाद रजिस्टर की गई और ये जो घटना है इतनी बुरी घटना है कि उसको फॉलो करके हमारी सारी टीम इसके डिटेक्शन में लग गई। जो विक्टिम है उसकी पूछ परछ करके और सारे ह्यूमन सोर्सेज और इंटेलिजेंस की मदद से अक्यूज़ तक पहुंचने में क्राइम ब्रांच की टीम को सफलता मिली। ये जो अक्यूज़ है इसका नाम जय सिंह रामेश्वर सिंह कुंभार है। बेसिकली ये यूपी से है, लेकिन कड़ोदरा बरेली में ये काम करता है एक मिल में। पिछले बीस साल से ये यहाँ रह रहा है और ये पांडेसरा में भी आगे काम कर चुका है, इसलिए वो एरिया से जान पहचान वाला था और इस एरिया में ये आया था परसों और इसने बच्ची को अकेले खेलते हुए देखा और इसको लेकर वहाँ से निकल गया। फिर जब उसके पेरेंट्स उसको ढूंढने लगे और कल जब वो पुलिस स्टेशन गए, फिर बच्ची शाम को मिली और इस तरह का ये वाक़या घटा पूरा। और ये जो बच्ची है वो जब मिली और इतना सपोर्ट भी नहीं मिल रहा था जो पूछ परछ कर रहे थे उसमें, लेकिन टीम ने सारे ह्यूमन सोर्सेज और टेक्निकल सर्वेलेंस का यूज़ करके ये अक्यूज़ को एक रात पूरी सारी टीम लगी रही और इसको पकड़ने में सफलता मिली।
आरोपी का कोई क्रिमिनल रिकॉर्ड है या उसके परिवार में कौन कौन है?
इसका इसकी वाइफ है, इसके तीन बच्चे हैं, इसका कोई क्रिमिनल रिकॉर्ड नहीं है।
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.